માતાજીનું મંદિર પતાળી ખોડિયારમાંનું મંદિર ગુફામાં આવેલું છે, તમે જોઈ શકો છો.
આપણે જોઈ તે મૂર્તિ પથ્થરમાંથી કંડારવામાં આવે.
તો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો પતાળી ખોડિયારમાંના.
જોઈ શકો છો દરિયો કેટલો હિલોળા મારે છે. જય mataji,
જય mataji,
જય mataji.
જય ખોડિયારમાં.
તો સ્વાગત છે આપણી YouTube channel The Best Gujarati વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ જૂના રાજપરા એટલે કે Zazmeer.
અને આ Zazmeer અને જૂના રાજપરા પણ કહી શકાય. અને આ આ લોકેશન તળાજા તાલુકાના Bhavnagar જિલ્લામાં આવેલું છે અને મસ્ત લોકેશન છે મિત્રો. અને અત્યારે અમે મંદિરની ઉપર ઊભા છીએ અને તમે સામેની સાઈડ તમે જોશો ને તો દરિયાનું મસ્ત લોકેશન આવે છે. અને નીચેની સાઈડ તમે આમે જોશો ને, આ સાઈડ તમે જોશો તો અહીંયા નીચે આપણે પાતાળી ખોડિયારમાંનું મંદિર આવેલું છે.
અને આ પાતાળી ખોડિયારમાં શા માટે કહેવાય છે ને, એ મંદિર પાતાળની અંદર ગુફા છે, જેમ જમીનની ઉપર હોય, આપણે જમીનની અંદર આપણે અમે ઊભા છીએ આ જમીન છે, આ જમીન છે, આની નીચેની ભાગે જે છે ને ગુફા છે, એની ગુફાની અંદર મંદિર છે અને ત્યાં mataji ખોડિયારમાં બિરાજમાન છે.
તે એક ગુફામાં મંદિર આવેલું.
અને ખાસ કરીને તો અહીંયા દરિયા કાંઠો છે અને દરિયા કાંઠાને બાજુમાં તે Khodiyar માતાજીનું મંદિર ગુફામાં બિરાજમાન છે. તો શું આનું રહસ્ય છે મંદિરનું, તે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને જોવા મળી જશે. અને video પસંદ આવે તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તમને જેમ video જોવો એ રીતે તમારા મિત્રોને પણ video જોવા મળે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને હા, બેલ આઇકન ન દબાવી તો દબાવી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, આ video પૂરેપૂરો જોજો, કેમ કે આપણે માતાજીના બેસણા મંદિર કે ડુંગરની ઉપર તો જોયેલા જ હશે, પણ આ માતાજીમાં ખોડિયારના બેસણા એક ચમત્કારી પાતાળી એટલે કે પાતાળની અંદર આવેલી ગુફામાં બેસણા છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને આ લોકેશનની વાત કરીએ તો ભાવનગરથી જૂના રાજપરા એટલે કે Zazmeer બીચની વાત કરીએ તો ભાવનગરથી રાજપરાનું અંતર ચુમ્મોતેર કિલોમીટરનું છે. તળાજાથી જૂના રાજપરાનું અંતર બાવીસ કિલોમીટર છે. અલંગથી જૂના રાજપરાનું અંતર તેતાલીસ કિલોમીટર છે. પાલીતાણાથી જૂના રાજપરાનું અંતર સત્તાવન કિલોમીટર છે. મહુવાથી રાજપરાનું અંતર ઓગણચાલીસ કિલોમીટર છે. અને હા, બગદાણાથી જૂના રાજપરાનું અંતર આડત્રીસ કિલોમીટર છે. તો મિત્રો, આપણે Zazmeer એટલે કે મસ્તરામ ધરાએ જવું છે એમ પણ કહો તો પણ ચાલે, અને Zazmeer જૂના રાજપર બીચ ઉપર જવું છે તો પણ કહો તો પણ ચાલે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે આપણે ઉપરના લોકેશનેથી આવ્યા છીએ અને નીચે આ રીતના દાદરા છે કંઈક. દાદરા ઉતરીને હવે અમે નીચે જઈ રહ્યા છીએ. નીચે જઈને તમને બતાવી કે કઈ રીતનું લોકેશન છે, માતાજીના તમને દર્શન કરાવી. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે નીચે આવી ગયા છીએ, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ઉપરથી નીચે પહોંચી ગયા છીએ.
આપણે પહોંચી ગયા છીએ અને તમે તમે જોઈ શકો છો ગુફા.
હવે તમે જોઈ,
તમને આગળ વિડીયોમાં કીધું એમ કે અહીંયા માતાજીનું મંદિર પતાળી ખોડિયારમાંનું મંદિર ગુફામાં આવેલું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બોર્ડમાં પણ આપણે લખેલું છે પાતાળી પરમ શાંતિધામ ટ્રસ્ટ જૂના રાજપરા પાતાળી ખોડીયાર અદ્ભુત ગુફા. તો તો ચાલો મિત્રો, હવે તમને ઝડપથી તમને માતાજીના દર્શન કરાવી દઈએ.
હાલો આપણે
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરમાં. ખોડિયારમાંની જય, ખોડિયારમાં જય, માં Khodiyar.
તો મિત્રો, આ મૂર્તિ આપણે જોઈ તે મૂર્તિ પથ્થરમાંથી કંડારવામાં આવેલી છે અને તમે અહીંયા જોઈ શકો છો બીજા ઘણા mataji ભગવાનના પણ ફોટા મૂકવામાં આવેલા છે.
તો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો પતાળી ખોડિયારમાંના, પાતાળી ખોડિયારમાંના. અને જે કોઈ મારા વિડીયોમાં દર્શન કરી રહ્યા હોય તો વિડીયોને એક લાઇક, શેર અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને મસ્ત એવું ખોડિયારમાંનું મંદિર છે, પાતાળી ખોડિયારમાં તરીકે અહીંયા ઓળખાય છે. અને તમે જોઈ શકો છો કે આ તરફ પણ જૂની એક ગુફા છે અને બાજુમાં અહીંયા મસ્તરામ ધારા એટલે મસ્તરામ બાપુનું એક ભવ્ય મંદિર આવેલું છે. અહીંયા સાસા દિલથી આપણે માનતા કરીએ કે જેને નિસંતાન દંપતી હોય, જેને ઘરે પારણા ના બંધાતા હોય, તો અહીંયા સાસા દિલથી માનતા કરે તો mataji ખોડિયારમાંની કૃપાથી તેમના ઘરે પારણા પણ બંધાય છે. અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખો ને તો mataji દરેક દુઃખ હરનારી માં Khodiyar છે આ તો, અને જગતની માતા છે આ તો, જગત જનની કયો પણ કયો તો પણ ચાલે એવી આ માં છે. અને દરેક મનોકામના અહીંયા પૂર્ણ કરે છે અને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો.
તો મિત્રો ખાસ કરીને કહેવાનું તો એ કે આપણે ડુંગર ઉપર ક્યાંય મંદિર જોયા છે, ક્યાંય જમીન ઉપર જોયા છે, ક્યાંય બીજી કોઈ પણ જગ્યાએ જોયા છે, પણ આ મંદિર તો એવું છે કે જ્યાં ગુફામાં mataji છે.
હા
આ ગુફાની અંદર માતાજીનું મંદિર આવેલું છે.
હા
આપણે બધે ડુંગર ઉપર જોયેલા છે, ઘણી બધી જગ્યાએ જોયેલા છે, પણ આ એક એવું મંદિર છે કે જ્યાં ગુફાની અંદર આવેલું છે,
ગુફામાં આવેલું છે એટલે જ પાતાળી ખોડિયારમાં તરીકે અહીંયા છે.
પાતાળી ખોડિયારમાં તરીકે ઓળખાય છે. અને આ ગુફા પણ અદ્ભુત છે.
હમ
આમ તમે જોવો છેક સુધી અહીંયા પણ કંઈક ગુફા લાગે છે, પણ ત્યાં અમને જવાની ના પાડી છે. જેટલું દેખાય એટલું તમને દેખાય છે. આ રીતે કંઈક ગુફા છે. આ છે મંદિર માતાજીનું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને ફરીથી એકવાર મસ્ત રીતે માતાજીના દર્શન કરાવું અને થોડી જે કઈ માહિતી હોય તે માહિતી.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરના પટાંગણમાં અને તમે જોઈ શકો છો સુંદર મજાના ઝાડવા અહીંયા બાપુએ રોપ્યા છે અને ખુદ બાપુએ જ આ ઝાડવા રોપેલા છે. અહીંયા કોઈ સેવા કરવા વાળું કોઈ છે નહીં. અને આ સાઈડ તમે જોશો ને દરિયાનું લોકેશન તમે જોશો ને તો સુંદર મજાનું દરિયાનું લોકેશન બતાવશે.
નેચરલી બહુ મજા આવે એવી જગ્યા છે. તો ખાસ કરીને એક કહેવાની વસ્તુ એ છે કે અહીંયા તમે આવો એટલે માતાજીના દર્શન થાય, પ્લસ તમને નેચરલી વાતાવરણ બહુ સુંદર છે. તમે આમ જોઈ શકો છો દરિયા કિનારો એવો છે, આ સાઈડ બધા ઝાડવા ને એવું છે નેચરલી.
દરિયા કિનારો છે પણ
અહીંયા ડુંગર છે, આની ઉપર તમે જઈને બેસી શકો છો. આ તમને વ્યૂ એક નંબર આવે, તમને મજા આવે,
એવું વાતાવરણ તો છે જ, પણ એક સૂચના તમને આપવાની છે કે તમે જોઈ શકો છો સામેની સાઈડ આમ ફેરે આમ તમે જોઈ શકો છો સામેની સાઈડ કે આ પથ્થર ઉપર ઊભા રહીને અહીંયા જે દર્શન કરવા આવતા હોય તે દરિયા કિનારે જઈ પાણી સાથે મસ્તી કરતા હોય છે. પણ એવું ન કરાય, કારણ કે દરિયામાં ભરતી હોય ને ત્યારે જવાય નહીં, કારણ કે આ મોજા ઉછળતા હોય છે, આપણી માટે હાનિકારક બની શકે છે.
કારણ કે આ તમે જોઈ શકો છો દરિયો કેટલો હિલોળા મારે છે. તમને એ પણ દેખાડશું. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, હવે વિપુલભાઈ નેચરલી જગ્યાએ બેસી ગયા છે.
બેસી એટલા માટે
અહીંયા એક વાત હું તમને પૂછું, અહીંયા આવીને મજા આવે, આનંદ કેવો આવે?
અરે ખૂબ આનંદ આવી ગયો. મને તો એમ થઈ ગયું જીવતા મેં સ્વર્ગ જોઈ લીધું એવું આ વાતાવરણ છે. અને મસ્ત ખોડિયારમાંના દર્શન પણ કર્યા. અને હજી તમને મારે એવી ઈચ્છા છે કે
દરિયાનો તમને વ્યૂ બતાવવાનો છે, તો હાલો નીચે જ આવી છે.
નજીકથી દરિયાનો વ્યૂ બતાવવો છે. તો ચાલો નીરજભાઈ, આપણે નીચે જઈ.
હવે નીચે જ આવી, હવે દરિયાનો વ્યૂ તમને બતાવી. અહીંયા પણ આવી રીતના કંઈક પગથિયા છે. ચાલો આપણે હવે આવી બતાવવું. એક નંબર લોકેશન છે કે નહીં વિપુલભાઈ?
એક નંબર, કાંઈ ઘટે નહીં.
ખોડિયાર માની ચમત્કારિક ગુફા વિશેના ઇતિહાસની video તમને જો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ મિત્રો સાથે શેર તો જરૂર કરજો.
મળીએ એક નવા video સાથે.
અને નવા video સાથે ત્યાં સુધી જય mataji.